જન્મ લઈને દેશના રાષ્ટ્રપતિ તરીકેનું બિરુદ મેળવ્યું છે તેવા મહાત્મા ગાંધીને શ્રદ્ધા સુમન અર્પણ કરું છું. ભારતની આઝાદી માટે અવિરત સંઘર્ષ કરીને આપણને મહામૂલી આઝાદી અપાવે એવા ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ જેવા અનેક શહીદ વીરો તથા નેતાજી સુભાષચંદ્ર બોઝ જેવા અનેક ક્રાંતિવીરોએ પોતાનું યોગદાન આપ્યું છે, તેવા સૌ લોકોને આપણે આજે નમન કરીએ છીએ. આપણે આપણી સ્વતંત્રતા માટે એ લોકોના ઋણી છીએ જેમણે આપણી આવતીકાલ માટે પોતાનું સર્વસ્વ બલિદાન આપ્યું છે. આપણું માતૃભૂમિ એ ધન્ય ભૂમિ છે જેને ઘણા બહાદુરો વીરોને જન્મ આપ્યો છે. આઝાદીના ઇઠ્ઠોતેરમા વર્ષમાં ભારતે સમગ્ર વિશ્વમાં એક રાષ્ટ્ર વિકાસ તરીકે પોતાની આગવી ઓળખ મેળવવામાં સફળ થયો છે. આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષમાં ભારતે રમતગમત, ઔદ્યોગિક, વિજ્ઞાન, અંતરિક્ષ, પ્રવાસન જેવા અનેક ક્ષેત્રોમાં પોતાની નામના મેળવી છે. આજના આ સ્વતંત્ર પર્વ દિવસે દિલ્હી ખાતે માન્ય વડાપ્રધાન શ્રી વરદના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ ઉજાઈ રહ્યો છે. તેમજ રાજ્ય કક્ષાના સ્વતંત્ર પર્વની ઉજવણી ખેડા જિલ્લામાં માન્ય મુખ્યમંત્રી શ્રીની પ્રેરક ઉપસ્થિતિમાં થઈ રહી છે. ત્યારે રાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમની ઉજવણીમાં ગ્રામ્ય વિસ્તારના લોકો પણ સહભાગી થઈ શકે તે હેતુથી તાલુકા કક્ષાના સ્વતંત્ર પર્વની ઉજવણી ગ્રામ્ય સ્તરે થાય તે હેતુથી આજની તાલુકા કક્ષાના સ્વતંત્ર પર્વની ઉજવણી આપણા તાલુકાના નોબાર ગામે આઈટીઆઈ ખાતે થઈ રહી છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ લાભ સમાજના છેવાડાના માનવી સુધી પહોંચે તે માટે રાજ્ય સરકારનો સેવા મંત્ર રહ્યો છે. ત્યારે તાલુકા વહીવટી તંત્ર સરકારની તમામ યોજનાનો લાભ સમાજના છેવાડા માનવી સુધી પહોંચતો કરવા માટે સંકલ્પબદ્ધ છે. આજના ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વે રાજ્ય સરકારના પ્રજા અભિમુખ વહીવટ અને કર્મચારીઓની કર્મયોગી સેવાની સાથે સાથે રાષ્ટ્રના નાગરિકો પણ રાષ્ટ્રના વિકાસમાં સહભાગી બને તે માટે અત્યંત જરૂરી છે. પ્રજાજનો પણ પર્યાવરણની જાળવણી હેતુથી વધુને વધુ વૃક્ષનું વાવેતર કરી કેન્દ્ર સરકારના એક પેડ મા કે નામ કાર્યક્રમ અંગત અંતર્ગત વધુને વધુ વૃક્ષોનું વાવેતર કરી પર્યાવરણની જાળવણી મદદરૂપ થાય તેમજ પ્રજાજનો સ્વચ્છતા હી સેવાના મંત્રને આત્મસાત કરી સ્વચ્છતા જાળવે, તેમના કરવેરા નિયમિત ભરે, રાજ્ય અને કેન્દ્ર સરકારના કાયદોનું ફરજિયાત નાગરિક તરીકે પાલન કરી રાજ્ય અને રાષ્ટ્રના વિકાસમાં પોતાનું યોગદાન આપે તેવી આજના દિવસે આપ સર્વને તાલુકા વહીવટી તરફથી તરફથી હાર્દિક સ્વાગત કરું છું. ફરીથી આપ સર્વેને આજના પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા, શુભકામના પાઠવું છું. તાલુકા વહીવટી તંત્ર તરફથી હું આનંદ અને હર્ષની લાગણી વ્યક્ત કરું છું. આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય હિન્દ, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. અસ્તુ.
પરેડ સાવધાન.
પરેડ બગલ શસ્ત્ર. પરેડ સ્વસ્થાન.
આભાર સાહેબનો. પીઆઈ એવી પાણમિયા સાહેબ, વેડચ પીએસઆઈ, કાવી પીએસઆઈ, આઈટીઆઈના principal, B R C coordinator T H O Desai સાહેબ, સરપંચ શ્રી નોબાર, ડેપ્યુટી સરપંચ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના જો સદસ્ય આવેલા હોય તો તેઓશ્રીને સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લેવા માટે વિનંતી કરીશ. આજનો દિવસ એટલે સ્વાતંત્ર્ય સેનાઓને સેનાનીઓને યાદ કરવાનો અવસર, તેઓના બલિદાનને યાદ કરવાનો અવસર. આજે આપણે જે આઝાદીના કારણે આપણા રાષ્ટ્ર અને માતૃભૂમિમાં જે મૂળભૂત અધિકારો મળ્યા છે એ આપણને આપણા ભારતીય હોવાનો ગર્વ છે. આવા શુભ અવસરે વિવિધ ક્ષેત્રની અંદર જે ખૂબ સુંદર પોતાના ક્ષેત્રમાં કામગીરી કરી છે એવા પ્રતિભાશાળી અને વિશિષ્ટ કૌશલ્ય દાખવનાર અધિકારીશ્રીનું આપણે અહીંયાથી સન્માન કરીશું. સૌપ્રથમ એવી પાણમિયા સાહેબ, પીઆઈ જંબુસર, કે જેઓએ જંબુસર તલાવપુરા વિસ્તારમાંથી એક સગીર બાળાનું અપહરણ થયેલ અને તાત્કાલિક એક્શન લઈને પોતાની ટીમના માધ્યમથી ભોગ બનનાર જે બાળા હતી એનો જે આરોપી હતો એને ગણતરીના કલાકોમાં ધરપકડ કરીને પોલીસ સ્ટેશનમાં એને લાવીને એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલી. આ એક સુંદર કામગીરી પાણમિયા સાહેબે આપણા પોલીસ સ્ટેશન થકી કરી છે. એની સાથે બે હજાર ચોવીસની હમણાં જે લોકસભા ઇલેક્શન થયું એ ચૂંટણીની અંદર કાયદો વ્યવસ્થાની દ્રષ્ટિએ ખૂબ જ સુંદર સુપરવિઝન કરીને આપણા એક્યાસી બૂથ અને પંચાવન બૂથ બિલ્ડિંગ ઉપર કોઈ જ પ્રકારનો અનિચ્છનીય બનાવ બનાવવાનો પ્રયત્ન કરનારને આયોજન કરીને બસો ને એકાવન અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદેસરના અટકાયતી પગલાં લઈ સંવેદનશીલ વિસ્તારો જે હતા એમાં શાંતિ, કાયદો વ્યવસ્થા જળવાઈ રહે, ચુસ્ત બંદોબસ્ત સાથે પોતે પોતાની ટીમ થકી આ ચૂંટણી પૂર્ણ કરાવેલ છે. એવી ઉત્સાહપૂર્વક જેઓએ કામગીરી કરી છે એવા એવી પાણમિયા સાહેબનું સન્માન કરવા માટે હું પ્રાંત અધિકારી શ્રી જંબુસરને વિનંતી કરીશ કે તેઓને સન્માનપત્ર અર્પણ કરશો.
માનનીય પ્રાંત અધિકારી સાહેબના હસ્તે આપણે એવી પાણમિયા સાહેબનું સુંદર સન્માન થાય છે. જોરદાર તાળીઓથી વધાવશું. ખૂબ સુંદર કામગીરી સાહેબ શ્રી દ્વારા આપણા પોલીસ ડિપાર્ટમેન્ટ થકી થઈ છે. સાહેબનો ખૂબ ખૂબ આભાર. નામ.